આ બગીચો મારો છો જબર છો છે, ઘાસ બાસ સારી ઉગી છે. એટલે હા, પૈસા વાળાનો હાલે ફોન. હવે હું જવાબ આલવાનો મારે? હાલો એ યાર, તમારા પૈસા યાર નહીં રાખાઈ જવું કોઈ. હા બસ, હા છેલ્લો વાયદો બસ. હોજે પોચ વાગતા વાગતા તમારા પૈસા મળી જાય તમને, બરોબર? યાર પૈસા યાર સી પણ આ લેવા આવો, નકર આલી જાઉં હું. હા હા, હોજે આલી જાઉં બસ. એ હા, હારું હો. નહીં રાખું, નહીં રાખું. હા હા, હોજે આલી જાઉં. એ હારું. હા, પૈસા નહીં કરવાનું હું, પૈસા લાવા તો હે. ઓ કોણ પૈસા આલશે? કોઈ મગજમાં કોઈ વિચાર જ આવતો નહીં યાર. મને પેલા વિચારવા દે, કોણ આલશે પૈસા? હા, હમણાં એ મારા આઢું ની એ જ્યો નહીં. આઢું ચાર કોમ આવશે. આઢું કન જવું પડશે, આઢું જ કોમ આવશે પૈસા. આઢું આઢું જ આલશે. જવું પડશે હાલ ને હાલ જવું પડે, નકર પેલો લોહી પી ગયો. હોજે પાંચ વાગે પૈસા હાલવાના. એ હા, પૈસાનો મેળ આવે તો સારું. આઢું કેમ દેખાતા? આઢું, હા, અવાજ તો અવાજ છે આવે લે છે ભાઈ. આઢું જા દેજે.
એ લેબરાની લેબોરી મને ગરિયલ ગરિયલ લાગે રે હો. એ શંકરિયા મામા, અમારા હવલુલ મામા, લેબોરી માર ખાઈ રે. એટલે આ ચેનો અવાજ આવે છે? લ્યા કોણ છે લ્યા? આ ચિયો છે લ્યા?
આઠો
કદી આંખો સી અરજી ન મેલું તને હો, મારા હૈયા નાઈ છે ઝુલાવું તને હો. તું આવે તો ઠંડુ પાણી પાવું તને. આડું આવો આવો ભલા એટલે આ ચાય ભલે લ્યો લ્યો, પેલું પાણી પીઓ, પાણી પીઓ.
આઢું જબર ગાયું. હા, તૈયાર જ પડી.
એટલે અભી હાલત ભાઈ લાઈન મેલ્યું ભલા માણા. બીજું કહો, શાંતિ?
હા, શાંતિ. ઘણા દાડે મેં યાદ તો આવ્યો, હું એ નવરો પડ્યો તે.
એવું એમ એવું એમ નવો થઈ ગયા મોય.
ઓહો,
હવે તો આમ તો નવા જેવો જ છું કોણ, બધી સિઝન લઈને બેઠો છું.
એવું એમ?
હા,
સીઝનમાં
સિઝનમાં તો લે ઘણું કાંઈ નતું. આમ તો વરસાદે બધી બગાડી નાખ્યું, પણ મગફળી હતી, મગફળી હાઈ છે કોણ.
મગફળી હતી એમ?
તે કઢાયેલા છે
એટલે આ કઢાઈને તો માર્કેટમાં વેચીએ માઈ, અને કેટલાની છે ખબર હે?
કેટલા?
સિત્તેર હજારની છે.
સિત્તેર હજાર ની?
હા, સિત્તેર હજારની છે. ભૂકા કાઢી નાખ્યા ઓન તો મેં.
હું કહું મારે મોડું થાય ઘણું, બેહવું નહીં, હું કોમથી આવ્યો છું,
હા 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 બોલો. કામ છે આ એમ ને? આમે તું છે એમને એમ કોઈ દાડો આવે છે હાઢુના કહે જાય કામ પડે તો હાઢુના કહે આવે છે મૂર્ખો તેમાં. શું હતું કામ કે?
પૈસાની જરૂર હતી.
પૈસાની? એટલે આ પૈસાની જરૂર, આ મેં તો પૈસાનું કહી દીધું. હવે શું કહું? આ તે કેટલા પૈસાની જરૂર હતી બોલો?
દસ હજાર.
આ એટલે આ દસ હજાર, મને એમ કે પાંચસો હજાર માગશે તો સીધો દસ હજાર માગે હે. હાથી રોકવા નહીં હો મારા ભાઈ, ઓનલાઈન નાખી દઉં.
એવું એમ?
હા હા બોલો બોલો, નંબર બોલો હાલો ફટાફટ.
હાલ છો નાખવાનો તાર
ચાલો સાહિલ નામ નાખું,
હું સાયલમ નાખ.
નંબર બોલો હાલો.
નંબર તો તમારે કન નહીં, આઢુનો નંબર નહીં હોય.
અલ્યા પણ એ હા હા ખોવાઈ ગયો છે એટલે કહું ને.
હા લખો, એ ખોવાઈ ગયો હશે નંબર. સિત્યાસી એસી ત્રાણું નેવું મેં કોસો
હા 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 અલ્યા આ નેવુંમાં એક છો ઈ ચીવરી.
નેવું મેં કોસો આઠ ને નવ.
અલ્યા હોય ને હું પેલા વણા અભણ છું ને તમે અભણ છો. એ આ જતા રહ્યા રે દસ હજાર જતા રહ્યા તારી ખાતામાં.
રેડી રેડી. એવું એમ? ફોન ફોનમાં જતા રે
વિશ્વાસ છે? ફોન કહું? ફોનમાં જતા રહ્યા, વિશ્વાસ નહીં? ફોન કરીને પૂછું?
વિશ્વાસ છે યાર, આટલું નહીં
હા તો ફોન કહું?
કર દો.
હા
हाँ तेरा भला हो।
હાલો, હા સાહિલ બોલ્યો? હા રાવતાજી બોલ્યું. એટલે અમે તમારા ખાતામાં દસ હજાર ના છે, આવી ગયા હોય. આ મારા હાટું લેવા આવ્યા હતા, મારા જોડે તો રોકા નતા એટલે ઓનલાઈન કર્યા. આવી ગયા ને? રે રે હેડો બસ રે આવી ગયા.
આવી જાય એમ કીધું. સારું, મારે મોડું થાય છે, પૈસા લેવા જ આવ્યો તો.
હા હા તો આમે એમને એમ ક્યાં આવે છે, પૈસા લેવા જ આવે ને તું તો.
અરે સસમા બસમાં જબર ઠઠાય
આપે તો એન્ટ્રી બંધ ફેરવા વાળા માણસ છીએ ભાઈ. એટલે આ હા એટલે આવું ચા કરે હે?
જો મારા સસમા જુઓ.
તું એ લાયો છે? એટલે આ ચિયા ને માઈ લાયો પાછો, ચોરી કરીને લાયો લાગે. એટલે આ ચાઈ કમ્પ્લીટ લાયો છે. એટલે મળે જ નહીં રસ્તામાં છે એવું એમ?
ના મારા હવે આટલું
હા તો હવે મારે તો હવે શું ઊંઘવાનો ટાઈમ થશે. હે તો હવે જોરદાર લુખાની એન્ટ્રી કેવી હોય લ્યા.
જે એન્ટ્રી પડે ને
હે આ આઈને કે એન્ટ્રી કે પૈસા લેવા આવ્યો છે. આવું હેડો, સારું હેડો, આવજો હો.
એ હા હારું હો. આટું ઘણા દાડે મળ્યા
હા હા તો હું હાજે આવું, થઈ જાય ને?
હો દે હો વાંધો નહીં, હો દે તો
હા હાજે. તમે કે મારે હાજે આવવાના પૈસા એટલે મારે યાર આ બટાકા વાળા તો દવા ખાતર ને બધું લાવવું પડશે ને.
હો દે આબાના. એ હાથી હો દે આવી જાય મારા પૈસા તો હો દે આબાના.
હા તો રે હો. હા તો હું હાજે ઘરે લેવા આવું.
એ વાંધો નહીં.
આમે હું એ બાજુ આવવાનો છું તો હવળો પીવો કઈ નાખીશ રે.
હારું હો, એ હારું આવો હો દે.
એ સારું હાજો, હાજે હાજે ભલા માણા આવજો હો.
એ હારું હો, એ હારું.
માં ઓ બેટો મેઠું મેઠું બોલીને દસ હજારનો ચાંદલો કરીને જતો રહ્યો. હવે કાંઈ વાંધો નહીં, હાજની વાયદો છે ને આપણે હાજે જઈને લઈ આવું. શું ના
હા હા, હવે પૈસાનો મેળ આવી ગયો. હવે પેલા કરી દઉં પૈસા, પેલા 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 મોય નાખવા પડશે. એટલે ફોન કર કર કરો ખોટો, એટલે પેલા એના પૈસા નાખવા. આઢું તો થઈ પડશે વળી, બીજું શું? આઢું ઘરનો જ માણસ છે ને, ચા બીજો પારકો.
યા પાંચ વાગી ગયા, હજ ભાઈજી. હવે મારે મારા હાટુકન મારા પૈસા લેવા જવા પડશે, કારણ કે દસ હજાર રૂપિયા લઈ જશે. મને તો બપોરે હરખે હોંકે આવી નથી. ફટાફટ જવું, નકર આડા અવળો ચક થઈ જાય ને તો મારા પૈસા જાહે, નકર પછી વાયદા ઉપર વાયદા કરશે મારો દિવસ. શું ના ના, જેમ કે વાયદો કર્યો છે એટલે વાયદો એ વાયદો ભાઈ, એમાં તો કઈ મોટી વાત જ નથી. અભી હાલત પોકી ગયું. આયો આયો આયો. એટલે મારા પૈસા લઈને કેવો શાંતિથી વાંચો છે, અને મને તો બપોરે હરખે વાંકે નહીં આવે. મારો જે કેવો શાંતિથી વાંચો છે. આ જો, આ જો, એટલે આ જો, હું આયો.
હા, આઢું આયા.
હા આવે ભલા મારે તમે કીધું તું એટલે મારે આવવું તો પડે ને ભાઈ. તમે નક ભૂલી જાઓ તો મારે ડખા પડે ને.
કેટલા વાગ્યા? કેટલા વાગ્યા?
વાગ્યા તો સાડા સો વાગ્યા.
એવું એમ?
હા હા, ઘણું બેહવું નહીં હો, મારે મોડું થાય. હજુ મારે ભેંસું ભેંસું જોવાની છે ને ખેતરમાં પાણી વાવવાનું છે, એટલે કીધું આ તો હું હાથનો વાયદો હતો એટલે મારે આવવું પડે ને. હે હા, ઘરે કોઈ નહીં.
એવું એમ? કેટલા વાગ્યા?
વાગ્યા કીધું કે સાડા સો વાગે છે.
સાડા સો થઈ ગયા.
હા, સો થઈ ગયા ને તો ઘૈયાલ તો ગાય ગાય એટલે એ ક્યાં પકડી રહ્યા છે કોઈ નહીં.
પૈસા મૂકો આયા નહીં હજી.
અલ્યા એટલે ચમ આયા નહીં એટલે?
એ ઓલે હાલવાના હતા ને તે નાશ્યા નહીં.
એટલે એ તો હાલવાના હતા એટલે તો મેં આલ્યા હતા, પણ હવે તમે હાથનો વાયદો કર્યો એટલે ભલામણ મને તો હાલો, મારું કામ તો ના અટકાવો. મેં તમારું કામ કાઢ્યું કે ના કાઢ્યું?
કાઢ્યું
હા તો હવે હાથનો વાયદો હતો તે લાવો હજો
પૈસા ને?
પૈસા. પૈસા હા તો પણ મળી જાય ચાર.
પૈસા તમે તાર મળી દા.
હવે લેવા તો આવ્યો હું સામે, મારું ઘરનું પેટ્રોલ ભાઈ.
હજી પૈસા આવવાના હતા પણ આયા નહીં હજી એમ.
એટલે આવવાના હતા પણ એ તો મારે શું જોવાનું? તમે હાથનું કીધું તો મારે તો હાથ તો હાલવો પડે કે નહીં? લાવો. એટલે આને શું કહું મારે હવે? લાવો એ પૈસા પૈસા હાલજો હેડો, મારે હવે બીજી વાત ખોટી ના કરો.
પૈસા ને પૈસા તમે તાર મળી દા.
હમ એટલે મળી જાય મળી જાય, પણ ચાર મળી જાય. હાજે તો કીધું તું ભલા મને લાવો હેડો. હવે
હજી આવા આયા નહીં એમ.
શું આયા નહીં?
આવે એટલે ફોન કરું તમને.
કેટલા રહ્યા છે કે આના પૈસા હવે હેડી ના આવે રહ્યા કે ટેમ્પામાં આવે રે છે છે?
પૈસા પૈસા તો ફોનમાં આવશે એમ.
હા, એટલે ફોનમાં આવશે તો પણ ભલામણ અત્યારે ચાલી ગયો ને રોકડા. ફોનમાં હું છોટી ઘટાવા હાલવા હે તમારે? વાત કરો છે શું રૂપિયો નહીં એવું ચાલતું હશે?
હાલ તો રૂપિયો નહીં.
વાયદો કર્યો એ પણ હાલતું હાલવા તો પડે ને.
મને તો હોદ જ પડી તમે યાર.
અચ્છા, હાજ ભાઈ તો હાજ જ નો હાજ નો તો વાયદો હતો ભલા માણસ, તમે એ શું યાર કઈ ફરી જો
કાલ પાકું બસ.
કાલે બાલી ને મારા પૈસા આજ ના જોવે ને હાજે જોવે. હવે શું હવે સામે રે આટલી કામ મેં સામ રાખીએ.
હા હા, પૈસા રૂપિયો ખીચામાં નહીં, એનું કરવાનું
હા એમ લાવો હેડો. હાજ ભાઈ એટલે આપણે તો વાયજો વાયજો, આપણે પાછું વાયજાના પાકા છીએ.
એવું એમ?
હા,
એ તો કાલનો વાયદો બસ પાકું.
કાલ બાલ ને આજ હાજ જ જોવે મારે પૈસા મારે.
પૈસા જ જુઓ ને,
હા, પૈસા જ જોવે છે મારે, હાજ જ જોવે.
પૈસા જ જુઓ ને તમારે.
હા,
કાલ હવે વહેલા આવી જજો એમ.
કાલ હવાઈ વહેલા એમ.
હવ
અને આજનો વાયદો હું
હજી આયા નહીં એમ.
આ નહીં કશું વાંધો નહીં. આજે તે તારે વાય કરીએ તો મોય માયા વાય કરીશ. હવે ભલે કાલ ને બે દાડે ચેર હાલ લે, પણ હે ને હું પચાસ ટકા વ્યાજ ગણીશ.
હા, પચાસ ટકા વેચીને પૈસા થાય લે.
હા, અને આજનો દાડો ગણી લેજે, પચાસ ટકા વ્યાજ લઈશ હું રે. અત્યારે તો હું જઉં છું, પણ મારા બે દાડા થાય કે ત્રણ દાડા થાય, પચાસ ટકા વ્યાજ હું લઈશ મારા પૈસાનું રે. હવે જઉં છું હું.
પચાસ એટલું બધું ના ના હોય યાર.
ઈ મારા ઈ કઈ નહીં જોવાનું, મારે મારા પૈસાનો હું મતલબ, બરાબર સમજી લેજે. હું પચાસ ટકા વ્યાજ લઈશ આ તારો, કારણ કે વાયદો ખોટો પડ્યો એટલે હું હવે વ્યાજ તો ચડાવીશ, બરાબર?
દસ
બે દાડા તે વાય હું આવીશ કાં તો મારા ઘરે હાલવા આવજે, વ્યાજ તો હું પચાસ ટકા ગણીશ, બરાબર?
પૈસા
હવે હું નીકળું છું, મારે જવું છે હજી મારે ઘરે, તારે જેમ નરવો નહીં, મારે તો સત્તર કામ પડ્યા છે, વાત કરે છે. શું કીધું?
પૈસા યાર આદર હવારે બસ.
એ હવા બા હવે કાંઈ ના ચાલે, ગમે ત્યારે હાલ હું પચાસ ટકા વ્યાજ ગણીશ રે.
હે આઢું નું મન નહીં રાખ,
અરે કાંઈ નહીં, આજુબાજુ કાંઈ નહીં, પૈસામાં કોઈનું માન દે તો ચોખ્ખી જ વાત છે રે.
મન નહીં રે, નહીં
ના કશું જ નહીં, એક આટલું નહીં, કશું નહીં એટલે કશું નહીં, આટલું આટલી ટીકડી જેટલું નહીં રે રે.
નહીં કશું નહીં રે. ચો હજી ત્યાં મહિનો ચો થયો હજી
એટલે આ મહિનાની ક્યાં વાત કરે, આપણો વાયદો હાથ નો હતો ને તું મહિનાની હવે કહેવા માંડ્યો છે વાત હતા એ ભલા માના તેમાં.
એક દાડો ના ઈચ્છો ને તમે પચાસ ટકા વેચો ને ગણ.
હા, તે આપણે હાથનો વાયદો આવ્યો, હાથે હાલ દીધા તો હું વ્યાજ ના ગણો રે. હવે હું જઉં છું રે, પચાસ ટકા મારું વ્યાજ કમ્પ્લીટ રાખજે ગણી જે પ્રમાણે થાય રે, દસ હજારનું જે થાય.
હા હા
હવે હું નીકળું છું, બરાબર? હાલ જે ના કહે ને તો આ બાલ હું ભવાઈ નાખીશ આ હારા તેમાં.
હા, પચાસ ટકા વેચ લે કેટલા પૈસા થાય? ખોટો હલવાનો, ખોટા પૈસા લઈને આવ્યો. હવે પૈસા મારા કાલ ને કાલ હાલવા પડે, નકર બે દાડા થાય ને તો પચાસ ટકા વેચતા કોણ હાલે?
માયો દિયોર માયો દિયોર બે દાડા આજનું હાજનું કહીને બે દાડાનું કહીને કાલનું કહીને ચેવો હલવાયો, બરાબરનું બુશમાં આવ્યું ને. હવે પચાસ ટકા વ્યાજ લગાવીને આવ્યો છું, કારણ કે એને એના વાય કરીને તો આપણે આપણા વાય કરવી પડે. ભલે આજ બપોરે મને ઊંઘ નહીં આવી, પણ રાતે અને આખી રાત બેટા મારે ઊંઘ નહીં આવે. કાલે હવારે તો ચોક્કસ પૈસા હાલવા આવશે ભાવ. હવે સીધા ઘર ભેગા થઈ ગયું.